નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, KD Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો ટોપિક છે જે મિત્રો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આજે આપણે જોઈશું સામાન્ય જ્ઞાનના 20 મોસ્ટ IMP MCQ, જે તલાટી, જુનિયર ક્લાર્ક, વનરક્ષક, બીટગાર્ડ, MPW, એફએડબ્લ્યુની એક્ઝામમાં અતિ મહત્ત્વનો ભાગ ભજવી શકે છે. તો આ જે 20 મોસ્ટ IMP MCQ છે એ આપણે એક અલગ અલગ રીતે તે ચૂની ચૂનીને 20 MCQ કાઢ્યા છે, જે આવનારી જે એક્ઝામો છે એમાં બહુ જ અતિ મહત્ત્વનો ભાગ ભજવી શકે છે. બરોબર? તો વિડીયોને ચાલુ કરતાં પહેલાં વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો આજે જોઈએ આપણે સામાન્ય જ્ઞાનના 20 મોસ્ટ IMP MCQ. તો પહેલાં જોઈએ કે પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું હતું? તો યાદ રાખજો મિત્રો, મેહરગઢ. બરોબર? નંબર 2, ઋગ્વેદમાં કેટલા મંડળો છે? તો 10 મંડળો છે. નંબર 3 જોઈએ તો ઈસવીસન પૂર્વ 1000ની આસપાસ પંજાબ અને ગંગાની નદીના વિસ્તારોમાં જુદા જુદા સમૂહના પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ, એને શું કહેવાયું? તો જનપદ તરીકે તે ઓળખાય છે. બરોબર? આગળ જોઈએ આપણે, તો જોઈએ નંબર 4, પાલી ભાષામાં કયા ગ્રંથની રચના થયેલ છે? તો અંગુત્તર નિકાય. બરોબર? અંગુત્તર નિકાય, જે પાલી ભાષામાં આ ગ્રંથની રચના થયેલ છે. બરોબર? આ જે છે એ IMP છે. બરોબર? તો નોટ કરી લેજો, કદાચ પૂછાઈ શકે. હવે નંબર 5 જોઈએ કે હર્યક વંશના સ્થાપક કોણ છે? તો તમને ખબર હશે, બિંબિસાર હર્યક વંશના સ્થાપક છે. નંબર 6 જોઈએ કે ભારતનું સૌપ્રથમ નિર્માતા કોણ ગણાય છે? ભારતનો સૌપ્રથમ નિર્માતા કોણ ગણાય છે? બરોબર? આ બી એક IMP છે. બરોબર? તો નોટ કરી લેજો. તો મહાપદ્મનંદ. બરોબર? મહાપદ્મનંદ ભારતનો નિર્માતા ગણાય છે. નંબર 7 જોઈએ, ગણરાજ્યના યુગ દરમિયાન કયા મહાન વ્યક્તિનો જન્મ થયો હતો? તો મહાત્મા બુદ્ધ. બરોબર? બુદ્ધ ભગવાનનો જન્મ થયો હતો. તો યાદ રાખજો, કારણ કે આ બુદ્ધ અને મહાવીર સ્વામીની આ એકાદ MCQ તો પૂછી વળે છે. બરોબર? તલાટી, જુનિયર ક્લાર્ક, જે MPW, એફએડબ્લ્યુની જે એક્ઝામો છે એમાં. તો નંબર 7, ગણરાજ્યના યુગ દરમિયાન કયા મહાન વ્યક્તિનો જન્મ થયો હતો? તો મહાત્મા બુદ્ધ. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? બરોબર? તો સારનાથમાં. સારનાથમાં ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ સારનાથમાં આપ્યો હતો. બરોબર? આ બી એક મોસ્ટ IMP છે, તો નોટ કરી લેજો. જોઈએ નવમો, ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? તો કુશીનારમાં. બરોબર? ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? તો કુશીનારમાં. આગળ જોઈએ નંબર 10, ગૌતમ બુદ્ધની માતાનું નામ શું છે? તો માયાદેવી. યાદ રાખજો મિત્રો કે આ બી ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે, બરાબર. ગૌતમ બુદ્ધની માતાનું નામ શું છે? તો માયાદેવી. નંબર 11, ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? તો કપિલવસ્તુમાં, બરાબર, જે આ નેપાળ જે છે એ ક્ષેત્રમાં આવેલું હતું, બરાબર, કપિલ વસ્તુ. તો ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? તો કપિલ વસ્તુમાં. ગૌતમ બુદ્ધે લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો હતો? બરાબર, તે પાલી ભાષામાં આપ્યો હતો ઉપદેશ. યાદ રાખજો મિત્રો, કારણ કે આ બી એક જે છે એ બી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવી શકે છે, બરાબર. તો એકાદ માર્ક તમારો પાકો થઈ જાય. હવે આપણે આગળ જોઈએ તો નંબર 13, બૌદ્ધ ધર્મની માહિતી કયા ગ્રંથોમાંથી મળી આવે છે? તો તમને ખબર જ હશે કે બૌદ્ધ ધર્મ છે, બૌદ્ધ ધર્મની માહિતી કયા ગ્રંથમાંથી મળી આવે છે? તો ત્રિપિટક નામનો ગ્રંથ છે, એમાંથી મળી આવે છે. નંબર 14 જોઈએ કે વર્લ્ડ વાઇડ ફંડ ફોર નેચરનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો ગ્લાન, સ્વિટ્ઝરલેન્ડમાં, બરાબર. તો આ બી એક યાદ રાખવા જેવું છે. નંબર 15, આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલા ભારતીય પક્ષીવિદ, યાદ રાખજો મિત્રો, પક્ષીવિદનું નામ જણાવો. તો ડૉક્ટર સલીમ અલી. આગળ જોઈએ આપણે તો નંબર 16, ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે? તો જીઓલોજીકલ ગાર્ડન, કલકત્તા, બરાબર, ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય છે. નંબર 17 જોઈએ, કયા એક કોષીય જીવથી મરડો થાય છે? તો એન્ટોમીબા, બરાબર, એન્ટોમીબાથી જે મરડો થવાની સંભાવના રહે છે. આગળ જોઈએ આપણે કે નંબર 18, તો પક્ષી જગત નામનું પુસ્તક કોને લખ્યું હતું? તો પક્ષી જગત નામનું પુસ્તક પ્રદ્યુમન કંચનરાય દેસાઈએ લખ્યું હતું. નંબર 19 જોઈએ, ભારતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? બરાબર, સોરી, ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? તો ગુજરાતનું કે તો કચ્છનું રણ, જે 7506.22 ચોરસ કિલોમીટર પસરાયેલ છે, જે કચ્છનું રણ સૌથી મોટું અભયારણ્ય છે ગુજરાતનું, બરાબર. નંબર 20 જોઈએ કે ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો 1975માં. ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો 1975માં, બરાબર. આ બે તમારે યાદ રાખવા જેવું છે, કારણ કે એકાદ કદાચ તમારો આ જે છે એ માર્ક તમારો પાક્કો થઈ શકે. હવે આપણે જોઈએ કે આ એમસીક્યુ તમારા માટે, બરાબર મિત્રો, જે મિત્રો વિડીયો જોવે છે એને આ જે છે આપણે જે લાસ્ટમાં એમસીક્યુ આપીએ છીએ એ તમારે પ્લીઝ કમેન્ટમાં જે કમેન્ટ બોક્સ છે એમાં આનો આન્સર આપજો, જેનાથી જો કદાચ પૂછાય તો તમારો એક માર્ક તમારો પાક્કો થઈ જશે. તો આજે જોઈશું આપણે WWFનું પૂરું નામ શું, બરાબર, WWFનું પૂરું નામ શું? તો આનો જવાબ છે એ આપ કમેન્ટ બોક્સમાં આપી શકશો, બરાબર. તો એક નવા જ વિડીયોમાં આપણે ફરી મળીશું. તો આજે રજા આપજો, નમસ્કાર.